લઘુમતીઓના કલ્યાણ માટેની યોજનાઓ બાબતની સમીક્ષા બેઠક વેસુ ખાતે આવેલા ભગવાન મહાવીર ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે યોજાઈ હતી, જેમાં મુસ્લિમ, શીખ, ખ્રિસ્તી, જૈન, પારસી અને બૌદ્ધ ધર્મના આગેવાનો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સુરતના વેસુ ખાતે આવેલા ભગવાન મહાવીર ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે શુક્રવારના રોજ લઘુમતીઓ કે જે જેમાં મુસ્લિમો, શીખ, ખ્રિસ્તી, જૈન, પારસી અને બૌદ્ધ ધર્મના લોકોની યોજનાઓ માટે સમીક્ષા બેઠક મળી હતી, જેમાં અધિકારીઓ, લઘુમતી સંસ્થાના હોદ્દેદારો, સામાજિક આગેવાનો સાથે નામદાર જસ્ટિસ નરેન્દ્રકુમાર જૈન, રાષ્ટ્રીય લઘુમતી શિક્ષણ સંસ્થા આયોગ અને એનસીએમઈઆઈના અધ્યક્ષના સ્થાને બેઠક મળી હતી, જેમાં તમામ લઘુમતી ધર્મના આગેવાનો હાલ હાજર રહેવા પામ્યા હતા અને વિવિધ યોજનાઓ બાબતની સમીક્ષા બેઠકમાં પોતાના મંતવ્ય રજૂ કર્યા હતા અને વિવિધ પ્રશ્નોની પણ રજૂઆત કરી તેનું નિરાકરણ લાવવા માંગ કરાઈ છે.
देखिए, देश में छह कम्युनिटीज़ को रिलीजियस माइनॉरिटी का दर्जा दिया हुआ है, जिसमें मुस्लिम, क्रिश्चियन, जैन, बौद्ध, पारसी और सिख, छह कम्युनिटीज़ है जिन्हें माइनॉरिटी का दर्जा सेंट्रल गवर्नमेंट ने दिया है। तो उन सभी के स्टेक होल्डर्स जितने भी हैं उनकी आज मीटिंग रखी थी कि क्या क्या माइनॉरिटी राइट्स हैं और किस प्रकार से हम उन राइट्स का इस्तेमाल कर सकते हैं। तो सभी लोग यहाँ पर आज उपस्थित थे जिनसे मीटिंग ली, जो उनकी प्रॉब्लम्स थी उनके बारे में भी डिस्कशंस हुए। हमने भी अपनी बात उनके सामने रखी कि ये आपका फंडामेंटल राइट है और आप अपने चॉइस का एजुकेशनल इंस्टीट्यूशन खोल सकते हैं और सिंगल पर्सन जो माइनॉरिटी का है न केवल स्कूल, कॉलेज बल्कि यूनिवर्सिटी खोल सकता है। इसमें किसी तरह की सोसाइटी की, ट्रस्ट की या चैरिटेबल कंपनी की भी आवश्यकता नहीं है। तो एक सिंगल पर्सन जो माइनॉरिटी का है वो यूनिवर्सिटी खोलने तक का फंडामेंटल राइट रखता है, जिसके बारे में अवेयरनेस पैदा हो और ये बहुत बड़ा राइट हमें कॉन्स्टिट्यूशनल राइट मिला हुआ है जिसका हमें उपयोग करना चाहिए। Thank you.
સુરતના વેસુ ખાતે યોજાયેલા આ લઘુમતીઓના કલ્યાણ માટેની યોજનાઓ બાબતની સમીક્ષા બેઠકમાં અનેક ઉપસ્થિત લઘુમતી સમાજના લોકોએ વિવિધ રજૂઆતો કરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.